નમસ્તે હેતલબેન.
નમસ્તે.
હેતલબેન, તમને જે છે એ અન્નનળી સાંકડી થઈ ગઈ હતી, ખોરાક ગળવામાં તકલીફ પડતી હતી, ખોરાક બહાર આવી જતો હતો અને ઉલટી ઉબકા ઉધરસ જેવું થતું હતું. આ ફરિયાદ તમને કેટલા સમયથી હતી બેન?
એક વર્ષથી હતી.
બરાબર. એમાં તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું હશે?
અમે બે ડૉક્ટરને બતાવ્યું હતું.
બરાબર. તો એમણે એન્ડોસ્કોપી કરી હતી?
હા, એન્ડોસ્કોપી એક રાજકોટ પણ કરી હતી ને અહીંયા જે ડૉક્ટરને બતાવ્યું હતું એમણે પણ કરી હતી.
તો એમણે શું કીધું એન્ડોસ્કોપી કરીને?
એ કે અન્નનળી તમારી સાંકડી થઈ ગઈ છે.
બરાબર. ઓપરેશન કરાવવું પડશે એવું કીધું હતું?
એ કે પહેલાં જોઈએ, એ કે પછી શું છે એવી રીતના.
બરાબર છે. અને તમે જ્યારે આપણી પાસે આવ્યા ત્યારે તમને શું શું તકલીફ થતી હતી બેન?
ખવાતું જ નહોતું અને વજન ઓછું થઈ જતું હતું.
ખવાતું નથી. ખાવ તો શું થતું?
હા, એકદમ રાતના એકદમ સૂકી ખાંસી આવે અને ઉલટી થઈને બહાર જ નીકળી જાય, પાણી પણ નહોતું જતું એમ.
ઉલટી થઈ જતી? પાણી પણ નહોતું રહેતું.
હા.
બરાબર છે. અને તમારે નિદાન એવું થયું હતું કે તમારી અન્નળી જે છે એ આગળથી સાંકડી સ્ટ્રિંક્ચર થઈ ગયું, એકે એકેલેક્સિયા કાર્ડિયા, બરાબર?
હા. હા,
અને બેન, આપણી પંચકર્મા સારવાર સાત દિવસ માટે કરી અને રેગ્યુલર જે છે ત્રણ મહિના દવા કરી, તમને કેટલા ટકા સારું છે અત્યારે?
સો એ સો ટકા સારું જ છે.
સો સો ટકા સારું થઈ ગયું અત્યારે?
હા.
અત્યારે બધું ખોરાક ખાઈ શકો છો આરામથી?
હા, બધું ખાઈ, આરામથી ખાઈ શકું.
પહેલાં તો રોટલી ખાતા તો કેટલી વાર પાણી પીવું પડતું?
પાણી તો બે કોરિયા તો માંડ માંડ જ ખવાતા, પછી તો ખવાતું જ નહીં. આખી રોટલી તો ખવાતી જ નહીં.
બરાબર છે. બરાબર. અને સતત ખોરાકે ઘટતો હતો ને વજને ઘટતું જતું, બરાબર?
હા, વજન ઘટતું. પાણી પીવું ને તો એમ પાણીની તરસ લાગે, પણ બે ત્રણ ઘૂંટડા પીવું ને પછી પાણી બહાર નીકળી જતું ક્યારેક ક્યારેક તો.
બરાબર છે. આગળનો વિડીયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વિડીયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મા સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મા સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં.
કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે. પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ, અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વિડીયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વિડીયો જોઈએ. બેન, તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે જે અન્નનળી સાંકડી થવી ને એ સૌથી ગંભીર રોગ છે. એમાં ઓપરેશન કરવું પડતું હોય, ડાયલેટેશન કરવું પડતું હોય અને ઘણી વખતે ઘણીવાર ડાયલેટેશન કરાવીએ તો અન્નનળી પણ ફાટી જતી હોય છે, બરાબર છે?
ફાટી જાય.
ડૉક્ટરે તમને કીધું હતું, બરાબર ને?
હા,
હવે એમાં કેવું છે બેન, આયુર્વેદ સારવારથી આપણે એને અંદરથી સરસ રીતે પોષણ આપી છે ને તરત એમાં ફાયદો થાય છે. જો તમને વગર ઓપરેશને કોઈ પણ પ્રકારની ઓલા વગર હવે અત્યારે સો સો ટકા સારું થઈ ગયું ને?
હા, સારું થઈ ગયું.
બેન, જે પેશન્ટ આવા રોગના થી હેરાન હોય કે ગંભીર રોગો હોય, ડૉક્ટર ઓપરેશનનું કીધું હોય, તો તમે એને શું સલાહ આપશો બેન આયુર્વેદની આપણી સારવાર વિશે?
આયુર્વેદિકનું સારું છે રિઝલ્ટ.
બરાબર. તમને પંચકર્મમાં પણથી ખૂબ સારો ફાયદો થઈ ગયો હતો?
હા હા, એનાથી એ ફાયદો છે મને.
બરાબર છે. હવે તમે કેટલું સારા કેટલું વજન વધ્યું બેન તમારું હવે?
પહેલાં બાવન કિલો થઈ ગયું હતું, હવે ત્રેસઠ કિલો છે.
આરામથી વજન વધી ગયું. હવે શરીરમાં સ્ફૂર્તિને બધું બરાબર લાગે છે?
દસ, હા. હા, લાગે છે.
ખૂબ સરસ બેન, ધન્યવાદ હેતલબેન, નમસ્તે.
નમસ્તે.